તો મોજમાં જશે. તો આપણે નાહી ધોઈને થઈ ગયા તૈયાર. હવે જાય છે નંદાણા મોગલ માતાજી મંદિર આવે છે ત્યાં. નાહી ધોઈને થઈ ગયા કમ્પ્લીટ. પગપાળા હાલીને જાય છે. અમે થોડોક આગળ પલો કરી ગયા છે. પણ હવે હાઈવે ચડવાની તો હજી વાર છે. હવે આબીડીનો આડો રસ્તો, ટૂંકમાં આડો રસ્તો એટલે રોડ આવવાનો છે, પણ એનો હજી થોડોક પલો છે, એટલે તડકો તપે એને મોર થોડોક અમારે લીડ કાપી ગયો છે. કેમ કે તો મેં ઇન્સ્ટાગ્રામમાં કીધું હતું ને કે ફોન ચલાવતા ચલાવતા રીલું ના જોતું ઇન્સ્ટાની. તો તમે જોવો, બીજાના પડામાં પાણી તો નથી ગયું, પણ બીજાનો માર્ગ ભરી નાખ્યો. તમને દેખાડું આ પાણી વારવાળાની મોજ. તો ફાઇનલી આપણે હાલ્યા જતા હતા, હાલીને થતી હતી આપણાને ગરમી ગરમી થતી હતી ને તેમાં આગળ જે ભાઈની જાય છે ને એને કીધું તમે આગળ હાલ્યા આવો, અહીંયા અમે પંખો ચાલુ કરીએ. તો તમે જો એકના બદલે બબે પંખા હાલે. તો આમાં શું ગરમી થાય એમને? રોડમાં તો ચડી ગયા છે. હવે જુઓ તમે, તમને આગલો નજારો દેખાડીએ, બહુ સુંદર છે, મજા આવશે. આ તળાવ છે અને હું ભરત બે વાહે છે, કેમ કે અમારે નિરાંતે હાલીને જવાનું છે. તો હવે નંદા તો ફાઇનલી આપણે પાણી તરફ લાગી હતી, પાણી પી લીધું છે. હવે ભરતભાઈ આરામ પાણીમાં છે, કેમ કે હવે એના પગ દુખે છે. તો તમે જો એ પોરો ખાય છે. અહીંયા અમે પાણી પીધું. તો અમે હવે હાઈવે માથે ચડી ગયા છે. હવે અટાણે ચા પીવા બ્રેક લીધી છે. તો હવે બધા બેઠા છે, આરામ કરે છે, ચા પાણી પીએ છે. હવે ચા પીને હાલતા છે, રસ્તામાં જાય છે, મેન હાઈવે ચડી ગયા.
બાપભાઈ મોર છે અમારા, બાપભાઈ મોર છે અમારા.
બાપભાઈ આગળ ફાંકી ખાઈને
બે હે એટલે બધે છે.
ડાયરેક્ટ ટોપ ગેરમાં હાલ છે ગાડી. અમે રામરોટી આશ્રમ આગળ પૂગ્યા છે.
આજે તો તમારે કોઈને સોનું લેવું હોય તો આ મેડમને કોન્ટેક્ટ કરજો.
તો તમારે કોઈને સોનું લેવું હોય મિત્રો?
આ મેડમ છે ને માલ વેચે છે, એટલે સોનું માલ એટલે સોનું. મોબાઈલ નંબર એમાં આપેલા છે. મોબાઈલ નંબર છે કહેવાય નહીં કોઈને, વળી તમે બગડીને ધૂળ થશે ખાલી.
ગયો તો હવે તો એ બધા ભાગવામાં સ્માર્ટ પડ્યા. તો હવે આપણે દોડી તો હગીએ નહીં, કેમ કે હમણાં થાય ક્યાં છે, એટલે દોડાય નહીં ખોટું. સારું હાલો તો હવે આગળ મળીએ. બધાને લીમડી જઈને આપ્યા છે, માન માન પકડાણા, કેમ કે એ બધા મોર હતા, હું વાહે હતો એક. હવે બધાને આપી દીધા હતા. હવે બધે મોર હું રહી જોઈએ છે આપણે. તડકો છે એટલે લગભગ તો વાંધો નહીં આવે, મોર થવા થાય નક વાહે તો રહી. તો ફાઇનલી હવે તમને બધે એનો નીચેના લીમડીનો નજારો દેખાડીએ. અમે અટાણે પુલ માથે વયા જાય છે
સીન સપાટા.
સીન સબ. હાલો તો હવે તમને નીચેનો નજારો બતાવીએ.
તો મિત્રો હવે અમે થાક્યા છે, હવે લેખન તો તડકો તપી ગયો, તો હવે હાલવાનું મન નથી થતું, તો એ આપણે જાવું એ જાવું જતા હતા, તડકો તપ્યો, હવે બધા ઘરના થાકી રહ્યા, તો હવે એ પોરો ખાય છે અને હું ભરત બે મોર જાય છે, કેમ કે તડકાના થોડાક ફલો કાપી જાય ને તો વાંધો ના આવે. હવે થોડુંક છ કે સાત કિલોમીટર છે નંદાણા. તો હવે તો અમે ભાઈ તડકો લાગતો હતો, હવે લીમડા છાંયે બેઠા પોરો ખાઈએ છે બરાબર. અને દીનો કે હવે જરીક હાલો, હવે થોડોક જ પલો છે, પણ હવે હલાઈમ છે નહીં, તડકો તપી ગયો છે, પગ દુખે છે.
બાકી તું મને પ્રેમ કરે છે કે નથી?
તો અમે પોરો ખાઈને નીકળી ગયા છે, તો હવે જઈએ છે પાછા હાલતા થયા છે, તો હવે ડાયરેક્ટ જાય મંદિરે જઈને પોરો ખાય, દર્શન કરી, પછી નિરાતે પાછા રિટર્ન થાય. તો ગાઈસ અમે નંદાણે પૂગી ગયા છે, મામાદેવના મંદિરે પૂગી ગયા. તો હાલો તમને દર્શન કરાવીએ. તો અમે મામાદેવે પૂગી ગયા, તમે જુઓ. અમે હવે ઠંડુ પીએ છે, થાક્યા હતા તો હવે ઠંડુ પી લઈએ. ઠંડુ પીને હવે પછી મોગલ માતાજીના મંદિરે જઈએ, ત્યાં દર્શન કરીએ, થોડીક બેસી પછી જાય ઘર તરફ. તો આવી ગયો આપણો મેંગો, ઘરેથી લીધો ઓરેન્જ, દિનેશથી લીધો મેંગો. તો હવે પીને તો હાલો આપણે મોગલ માતાજી મંદિરે પૂગી ગયા. હવે અહીંયા આપણે અંદર જઈએ, દર્શન કરીએ, હાલો તમને બતાવીએ. તો પબ્લિક તો ઘણી છે ભાઈ, કેમ કે મોગલ માતાજીનો પરચો એટલો છે, પબ્લિક વધી ગઈ છે. હજી તડકો છે ને એના હિસાબે પબ્લિક ઓછી પડી ગઈ.
અમે આવી ગયા છે મોગલ માતાજીએ પૂગી આવ્યા, હવે દર્શન કરવા જઈએ છે.